હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે વેઇટ લોસ કરવું છે તો આ ઉકાળો બેસ્ટ છે વજન ઘટાડવા માટે. સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ. એની અંદર આપણે માત્ર ને માત્ર 4 દાણા ગોખરુના લેવાના છે. 1, 2, 3 અને 4. ગોખરું એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે તમારા શરીરને સ્ટ્રોંગ રાખવાનું કામ કરે છે, તમને તાકાત આપે છે. પહેલાંના જમાનામાં જ્યારે રાજા યુદ્ધ કરવા જતા ત્યારે શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું, એમને ફરજિયાત યુદ્ધ કરવા માટે જવું પડતું અને ઘણા બધા મહિનાઓ સુધી યુદ્ધના મેદાનમાં રહેવું પડતું હતું. તો તમારા શરીરને તમે કોઈ પણ ઋતુ સામે લડી શકો એવું તાકાતવાળું બનાવે છે. નસે નસમાં લોખંડ જેવું મજબૂત કરે છે. ટૂંકમાં તમારું શરીર એકદમ લોખંડી બની જશે, તમને વાયરલ ઇન્ફેક્શન નહીં થાય, તમારા શરીરનું પાચન તંત્ર સ્ટ્રોંગ રહેશે, તમને ગેસ, આફરો એસિડિટીના કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય. એ ઉપરાંત તમારા શરીરની પાચન તંત્ર એટલું ખોરાક સ્ટ્રોંગ કરશે કે પથરા જેવો ખોરાક ફટાફટ પચાવી દેશો. તો મિત્રો, મોટાપો એક એવી વસ્તુ છે જે તમારા શરીરની અંદર પાચન તંત્ર નબળું હોય ત્યારે થતો હોય છે. અને આ ગોખરું છે એ તમે ખાંડી નહીં શકો, કારણ કે ગોખરું આવું કાંટાવાળું હોય છે. આ એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે ગમે ત્યાં ઉગી નીકળતી હોય છે, પરંતુ આપણે એને ઓળખી શકતા નથી. જે જમીન હોય છે, જે બિન ખેતીવાળી જમીન હોય છે, એમાં પણ ઉગી જતી હોય છે. આ એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે આપણા શરીરને રક્ષણ પૂરું પાડે છે. એટલે જ આયુર્વેદિક શાસ્ત્રની અંદર આ ગોખરુને આયુર્વેદિક શાસ્ત્રમાં માની દરજ્જો આપવામાં આવ્યો છે. જેવી રીતે એક મા એના બાળકને પ્રોટેક્ટ કરે છે, એવી જ રીતે ગોખરું આપણા હ્યુમન બોડીને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. ગોખરુની સાથે એક તમાલપત્ર લેવાનું છે. તમાલપત્ર ખાધેલા ખોરાકને પચાવે છે, જઠરાગ્નિ સ્ટ્રોંગ કરે છે, એ ઉપરાંત ચરબીને બાળે છે, ચરબીના સેલ્સ ઓગળવાનું કામ કરે છે. અડધી ચમચી સૂકા ધાણા લેવાના છે. સૂકા ધાણા તમારા શરીરની અંદર 100% જે પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ છે એ દૂર કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો મિત્રો, અહીંયા આ ત્રણ વસ્તુનો ઉકાળો આપણે બનાવવાનો છે. ક્યારે લેવાનો છે, આ ઉકાળો પીવાનો બેસ્ટ ટાઈમ કયો છે એ હું તમને જણાવીશ. પરંતુ હા, તમારે જ્યારે વજન ઘટાડવું જ છે ત્યારે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે. આ ઉકાળો તમે પીવો છો એ પહેલાં તમારે થોડીક એવી વાતોનું ધ્યાન રાખવાનું છે કે જેના કારણે તમે તમારા શરીરની અંદરની ચરબી ઓગાળી શકો, એકદમ ઝડપથી વેઇટ લોસ કરી શકો, ફેટ લોસ કરી શકો અને સાથે સાથે વધતા વજનને કંટ્રોલ કરી શકો. અહીંયા તમારે કોઈ પણ એવી વસ્તુ આડી અવળી ખાવાની જરૂર નથી. અહીંયા તમારે કોઈ એવા ઓનલાઈન ડાયટ પ્લાનની જરૂર નથી. તમારે સિમ્પલ ને સરળ તમારા ડાયટમાં પ્રોટીન ફાઇબરવાળો ખોરાક આવશે એટલે તમારું વજન આપોઆપ ઘટશે. પ્રોટીન તમારા શરીરમાં જેવું ઇન્સર્ટ થશે એટલે ચરબી આપોઆપ એક્ઝિટ થશે. એટલે કે પ્રોટીન તમારા શરીરમાં જશે યોગ્ય માત્રામાં તો તમારા શરીરમાંથી તમે ચરબીને બહાર કાઢી શકો છો. આ કુદરતી હ્યુમન બોડીનો નિયમ છે, આ એક સાયન્સ છે. તો એટલા માટે તમે જીમમાં જાઓ છો તો તમને પ્રોટીન પાવડરની સલાહ આપે છે. તો હવે પ્રોટીન શેમાંથી મળે? તો તમે સવારે એક મુઠ્ઠી ચણા ખાઓ, એક મુઠ્ઠી મગ ખાઓ, ચણા બાફેલા ખાઓ, મગ બાફેલા ખાઓ. મગની અંદર અને ચણાની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, તમને તાકાત આપે છે. સાથે સાથે તમે બપોરના ભોજનની અંદર કોઈ પણ દાળ, મસૂરની દાળ, મગની દાળ, તુવેર દાળ, ફોતરાવાળી દાળ, મોગર દાળ, કોઈ પણ દાળનો ઉપયોગ કરો. બપોરે અલગ અલગ દાળ, આજે તમે આ દાળ મગની દાળ ખાધી છે તો કાલે તુવેરની દાળ ખાઓ, પરમ દિવસે ચણાની દાળ ખાઓ, એવી અલગ અલગ એ રીતે દાળનો ઉપયોગ કરો ભોજનમાં. અને દાળ ફરજિયાત બનાવો. દાળ નિયમિત રીતે જે લોકો ખાય છે એમનું શરીર ક્યારેય મોટાપાનો શિકાર બનતું નથી, કારણ કે એમના મસલ સ્ટ્રોંગ રહે છે. જો પ્રોટીનથી સ્નાયુ તમારા મજબૂત બને છે, પ્રોટીન તમને તાકાત આપે છે અને પ્રોટીન તમને યુવાન બનાવી રાખવામાં મદદ કરે છે. અને સાથે સાથે તમારે ફાઈબર, ફાઈબર શેમાંથી મળે? તો સલાડ, કાચા સલાડમાંથી તમને ફાઈબર મળશે. સાથે નિયમિત રીતે એક ટામેટો ખાઓ. ટામેટામાં વિટામિન કે રહેલું છે, જે તમારા શરીરની ચરબીને બેલેન્સ કરે છે. એ ઉપરાંત પાલક ખાઓ. પાલક ખાવાથી તમને તાકાત મળે છે, સાથે સાથે તમારા શરીરના અંદરના અવયવોને મિનરલ્સ, વિટામિન્સ મળે છે, કારણ કે આપણી પાચનતંત્ર, હોજરી અને આપણું જે આપણી હોજરી, પાચનતંત્ર, સ્વાદુપિંડ, પોટેશિયમ અને મેગ્નેશિયમનું બનેલું છે. આપણું અંદરના શરીરની અંદર 70% પાણીનો ભાગ છે અને દરેક પાણીના ભાગ એટલે કે મિનરલ્સ, વિટામિન્સનો ભાગ. તો અહીંયા તમારે પાલક છે ખાશો તો એનાથી તમને પોટેશિયમ, મેગ્નેશિયમ પૂરતા પ્રમાણમાં મળશે, જેના કારણે તમારા અંદરના અવયવો ક્યારેય ડેમેજ થશે નહીં. હવે પાચન તંત્ર નબળું પડે છે તો તમારો ખોરાક પચતો નથી, સ્વાદુપિંડ નબળું પડે છે તો તમારે શરીર ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ પામે છે, જેના કારણે તમને ડાયાબિટીસ થાય છે. હવે તમારી હોજરી છે એમાં પ્રોબ્લેમ થશે તો ખોરાકને ધક્કો નહીં લાગે અને પાચન તંત્ર સુધી ખોરાક પહોંચશે નહીં. તો આપણા અંદરના અવયવોને નિયમિત રીતે સ્ટ્રોંગ રાખવા માટે લીલા શાકભાજી અને પાલકનું સેવન કરવું જોઈએ. આટલો નિયમ તમે ખાનપાનનો જાણી લેશો તો 100 વર્ષ સુધી કોઈ વસ્તુ તમને થવાની નથી. હવે અહીંયા આપણે આ વેટ લોસ ડ્રિંક્સનો ઉકાળો બનાવી લઈએ. હવે આપણે 10 મિનિટ સુધી આ ઉકાળાને ઉકાળવાનો છે, એ પછી ક્યારે પીવાનો છે એવું તમને જણાવીશ. તો અહીંયા આપણે આવી રીતે સરસ રીતે ઉકાળી લેવાનું છે. ગેસની આંચ બંધ કરવા દઈએ છે. પાણીનો કલર એકદમ બદલાઈ જાય એ પછી આપણે આ વેટ લોસ રિંગનું સેવન રાત્રે સૂતા પહેલાં કરવાનું છે. ખરેખર આ વેટ લોસ રિંગ્સ પીશો એટલે 100% તમારા શરીરની ચરબી પણ ઓછી થશે, સાથે સાથે તમને તાકાત મળશે અને શરીરમાં પીધાના પહેલાં જ દિવસથી ઘણા બધા ફરક જોવા મળશે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટેનો આનાથી સિમ્પલ સરળ બીજો કોઈ ઉપાય હશે જ નહીં. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે તો ચોક્કસ લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.